మాజీ ఎంపీ రాథోడ్ గారి మృతదేహానికి నివాళులర్పించిన గౌరవ జడ్పీ చైర్మన్ రాథోడ్ జనార్దన్ గారు మరియు గౌరవ బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు ఆదిలాబాద్ మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ గారికి కాసేపటి క్రితం గౌరవ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు కొద్దిసేపటి క్రితమే మెరుగైన నిమిత్తం అంబులెన్స్ హైదరాబాద్ తరలించారు మార్గ మధ్యలోనే దుశ్వాస ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు అన్నారు తన అంబులెన్స్ను వరకు కూడా రాథోడ్ రమేష్ గారు ఆరోగ్యం తిరిగి వస్తారని నమ్మకంతో ఉన్నామని అందులోనే తనకు ఇలా లేడని తెలిసిన వార్త తన దిగ్బ్రాంతి గురిచేసిందని అన్నారు ఈ సందర్భంగా ఉట్నూరుని వారి వాసన రాతోట్ గారి బౌద్ధ దేహాన్ని వాళ్ళు లప్పించి కుటుంబ సభ్యుల తరఫున ప్రగాఢ సానుభూతి తెలిపి గౌరవ జడ్పీ చైర్మన్ రాతోట్ జనార్దన్ గారు మరియు గౌరవ బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు రాతోడ్ రమేష్ గారి మృతదేహాన్ని చూసి గౌరవ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు తీవ్ర దిగ్భ్రాంతి గురయ్యారు వారితో పాటు మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీరామ్ నాయక్ నారాయణ నాయక్ తదితరులు ఉన్నారు આજ આપણ જો બંજારા સમાજે આજ એક કોરિયા તારા જો રાઠોડ રમેશ જો માજી મંત્રી આજ રમેશ ભ્યા ઓર જો આજ સ્વર્ગવાસ સેગો છે આ જો રાંધક્રિયા કથ છે આજ કથને જાગ દીને છે વોરબારીમાં આપણને માલમ કરે સારું આપણો ભ્યા રામરાવ્યા આંતર્યા કર્યા છે ને વિચાર વધી રાઠોડ રમેશા છે ને અનારોગ્ય નીતિ આજ સાડે બારા બજે એનું આકસ્મિકા ઓરો મરણમ વેણો ચાલા દુખીર વાત છે રાઠોડને સાહેબ તાળ્યાતુર નાનુર મંડલ તાળ્યાતુર એમાં જન્મ લેતાની એક વ્યવસાય કુટુંબ એમાં જન્મ લીધો આન રાજકીય પ્રસ્થાનમ પોતા તાળા એમાં નીટી પદળ સહ સહકાર સંઘમ એમાં અધ્યક્ષ નાસી વેતાની ના ખાપુર એમ એલેગાણી ઓરબાદ જિલ્લા પરીષદ ચેરમે ઓરબાદ બાર એમપી આદિલાબાદ પાર્લામેન્ટ એમપી ઉમ્મડી જિલ્લા રીતે ના એમપી કામ કીધો પૂછે પબ્લિક લેતા જાથાદ મરજુ સે અનિ વર્ગ પ્રજલના સેવા કિજો મનક્યા આજ આકસ્મિક મરજાનો ઉંદર કુટુંબ સભ્યુના લોટો પાટું સમાજ અન્ય વર્ગ સમાજને બી તીરની લોટું સદર્ભ ચાના વિચાર વ્યક્ત કરેચા તો મુરકુંબ સભ્યુના સંપ્રદે બાદ ઓર અંતિમ ધવન સંસ્કાર રેપ સવાર ગ્યારા બજે એ તો એક્સ રોડ ઉઠનું એક્સ રોડ એમાં નાગાપુરીમાં ઓર ખેત છે ઓછું ખેત છે ઓ ખેતીમાં ઓર અંતિમ અદના સંસ્કાર આલુ વચકન કીધાની તમે છે કરું છું ઓર ઓર અસલ જો છે ફોળ જો ઓર વતન છ કોઈ વતને લેજાવા કરે છે વસો કાંઈ જનાલું કાંઈ ખનપી છે દેખરે છે હમ સંપર્ક કરે છે કે ભા ઓર વતને કોઈ લેજવા કરે છે વતનેવાળા વાંક છો વસો કાંઈ છ ઉંદૂર દોઈ બેટ બીટાના આન મધુકર કાકા તાળ્યાતુરે માજી સરપંચ ઉંદોર કાકા છે આન ઉંદુર સે રાઠોડ પરિવારે આજ ઓ સે બેસન સુમનભાઈ થી સુમનબાઈ હતી સતીમણીથી વાત કીધે રાઠોડ મોટો મિતા રી વાતે કીધે વાત કરતાની ઓસાઇડ કીધે સવાર ગ્યારા બજે આ તો ઉઠનુર એક્સ રોડ એમાં નાગાપુરે ખેતીમાં જ દાહના સંસ્કાર ઓર પાર્થિવ દેહ માત્ર સંદર્શન નિમિત્તમાં આ તો ઓર ઘરે કંઈ રેકાડ છે આ તો મૂટર એમાં છગંદ કે તમે સંગીત નક્કી કરે છે રાઇટ જય સે સેવાલાય